કોર્પોરેશન બંધ થયા બાદ પૂર્વ કોર્પોરેટર કોર્પોરેશનમાં આવે છે, જેને લઈ કાઉન્સિલર કલ્પેશ પટેલે સભામાં રજૂઆત કરી હતી. VADODARA મહાનગરપાલિકાની સામાન્ય સભામાં ઇલેક્શન વોર્ડ નંબર 18ના ભાજપના કોર્પોરેટર કલ્પેશ પટેલ જય રણછોડે પાલિકાની લોબીમાં અને સભા સેક્રેટરીની ઓફિસમાં કેમેરા મૂકવાની માંગ કરી હતી. તેમણે આક્ષેપો કર્યા હતા કે કોર્પોરેશનનું અહિત કરનાર અમુક લોકો પાલિકાનો સમય પૂર્ણ થયા બાદ ત્યાં એકત્રિત થાય છે. માંજલપુરના કોંગ્રેસના પૂર્વ કાઉન્સિલર ચિરાગ ઝવેરી સહિતના લોકો એકત્રિત થાય છે તે મુદ્દે સભાનું ધ્યાન દોર્યું હતું. તેઓએ રજૂઆત કરી હતી કે મોડી સાંજે 6:30 વાગ્યા પછી અમુક બરખત જંતર કરનારા કોર્પોરેશનમાં આવે છે, જેમાં ચિરાગ ઝવેરી ભૂતકાળમાં સભાસદ હતા. તેઓ પણ મોડી સાંજે ઓફિસમાં આવી બેસે છે. આ ઉપરાંત ઘણા કોર્પોરેશનને હાનિ પહોંચાડનારા દલાલો પણ ભેગા થાય છે, જેમાં કેટલાય વકીલના વેશમાં આવે છે. અહીંથી સ્ટેન્ડિંગના કામોની વાત લીક થાય છે, જેથી સેક્રેટરીના ઓફિસમાં અને પેસેજમાં રેકોર્ડર કેમેરા મૂકવામાં આવે તો મોડી સાંજે 6:30 પછી કોણ આવે છે અને શું ચર્ચા થાય છે તે જાણી શકાય.
કોર્પોરેશનને જ્યારે તાળા મારવાનો સમય થાય ત્યારે VADODARA શહેરના ખૂણે ખૂણેથી દલાલો અહીંયા ઉપસ્થિત થાય છે અને સેક્રેટરીના ચેમ્બરની બહાર મેળાવડો જાણે જામે હોય એમ રાત્રે તાળા મારવા હોય ત્યારે ભેગા થાય છે, એવું મારું ચોક્કસ માનવું છે. અને મેં માગણી કરી છે સભાની અંદર કે રેકોર્ડેડ કેમેરા મૂકવામાં આવે અને શું ચર્ચાને શું વાતો અને ગપ્પા વાગે મારે છે અને કોર્પોરેશનનું ચોક્કસ અહિત થાય એવું મારું ચોક્કસ માનવું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.